વિસાવદર તાલુકાના ઈશ્વરિયા ગામના ભરતભાઈ ગોબરભાઈ વઘાસિયાની પુત્રી ડિમ્પલની અમરેલીમાં ઉમંગ ગણેશભાઈ ભાલાણી નામના યુવક સાથે સગાઈ કરવામાં આવી હતી. આજે ભરતભાઈનો પરિવાર વિસાવદરના અશોક જાદવની મિની બસ નંબર ભાડે બાંધી હતી. કંકુ પગલાં તથા ભોજનની વિધિ પતાવી પરત પોતાના ગામ જવા નીકળ્યા હતા. તેમની બસ જ્યારે બગસરા નજીક પહોંચી ત્યારે બાયપાસ પર ચાલકે વળાંકમાં બસ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના પગલે બસ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતને પગલે બસમાં બેઠેલ વિસાવદર તાલુકાના બરડિયા ગામના ગીતાબેન હસમુખભાઈ રૂડાણી ઉંમર વર્ષ સાઠ તથા આરના હિરેનભાઈ ઉડાણી ઉંમર વર્ષ સાતનું ગંભીર ઈજાને કારણે મોત થયું હતું. જ્યારે સોળ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચતા તમામને સારવાર માટે પ્રથમ બગસરા દવાખાને અને ત્યાંથી વધુ સારવાર માટે જૂનાગઢ તથા અમરેલી સિવિલમાં રિફર કરવામાં આવ્યા હતા. બનાવ અંગે ભરતભાઈ વઘાસિયાએ મિની બસના ચાલક અશોક જાદવ સામે બગસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરવા તજવીજ હાથ ધરી છે.